વડોદરા શહેરમાં રામદેવજીના જ્યોત પાટોત્સવ 2025નો ભવ્ય ઉજવણી મહોત્સવ યોજાયો હતો. વડોદરા શહેરના હરણી મેન રોડ સ્થિત હીરાનગર શોપિંગ સેન્ટરમાં શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ અને જ્યોત પાટોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે ભક્તિભર્યો માહોલ છવાઈ ગયો હતો. કાર્યક્રમમાં અદ્ભુત ભજન સંધ્યા, દિવ્ય જ્યોત પ્રાગટ્ય, ભવ્ય મહાઆરતી અને આત્માને સ્પર્શે તેવી સાંત્વનીના સુંદર આયોજન સાથે મહાપ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. આ મહોત્સવી પ્રસંગે પાવન આશીર્વાદ આપવા પરમ પૂજ્ય મહાન શ્રી ગોસ્વામી ધનેશ્વર ગિરી મહારાજ, દેવરાજ ગુરુગાદી સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ અને સ્થાપક અને જ્યોત પાટોત્સવના ગાદીપતિ શ્રી ભૈજી રામ બાપુ સાવલી હિમા સહિત ઘણા નામી અને અનામી સંતો પધાર્યા હતા. આ ભવ્ય અને અલૌકિક મહોત્સવે હજારો ભક્તજનોને એકત્રિત કરીને ભક્તિ અને એકતાનો ઉમંગ ઊભો કર્યો હતો.
તમારા ઢોળાય એ બાવા, તમારા ઢોળાય, કંકુરે કેસરના વાલાજીને છાંટણા છંટાય.
ઓમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ. આજે વડોદરા ખાતે અલખધણી બાપાનો પાઠ છે અને અરવલ્લી ન્યાય પરિવાર દ્વારા આયોજિત સમસ્ત હરિભક્તોનો પણ એમાં સહકાર છે અને દર વર્ષે આ વખતે અલખધણી બાપાનો પાઠ થાય છે. ભજન, સત્સંગ, સંતવાણીનો કાર્યક્રમ, ભોજન ભંડારો, ગતગંગા આવે છે. સાધુ સંતો અને વડોદરા ગામમાં રહેતા તમામ હરિભક્તો આનો લાભ લે છે. ભવ્યાતિ ભવ્ય આયોજન થાય છે. રમેશભાઈ અને એમની ટીમ, રમેશભાઈ ન્યાયી, એમની ટીમ આમાં ખૂબ સહકાર કરે છે. આજે હું દેવાયત પંડિત દાદાનું સમાધિ સ્થાન દેવરાજ ધામ મોડાસાથી ધનગીરી મહારાજ, ભૈજીરામ મહારાજ, અમારે વિઠ્ઠલ દાદા, તુલસીદાસજી મહારાજ, ઘણા બધા સંતો આજે અહીંયા પધાર્યા છે. આખી રાત અલખ ધણી બાપાનો જમૈયો કરશું, હરિભજન કરશું અને સત્સંગ જ્ઞાનવાણીથી જનતા સુધી સત્ય સનાતન ધર્મની મૂળ ધારાને પહોંચાડવાનો પ્રયાસ કરશું. દેવાયત પંડિત બાપાના સમાધિ સ્થાનથી મને આમંત્રણ મળ્યું. ધનગીરી બાપુ વતી સૌને સાધુવાદ. ઓમ નમો નારાયણ, જય અલખધણી, જય ગુરુ મહારાજ.
આયોજન કરવામાં આવે છે અને કોણ કોણ મહેમાન આવ્યા છે?
આ આયોજન અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર તથા હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે વર્ષે બે વર્ષે રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોતપાઠ મહોત્સવ તથા મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરીએ છીએ અને અમને પબ્લિકનો બહુ સાથ સહકાર મળી રહ્યો છે તથા દેવરાજ ધામથી પરમ પૂજ્ય મહંત સિદ્ધનગીરી મહારાજ તથા અમારા જે ગુરુજી અહિમા ઉમરેઠથી બાપુ ભૈજીરામ મહારાજ પધારેલ છે તથા બીજા નામી અનામી સંતો આવેલા છે.
શું કહેવા માગશો લોકોને ધાર્મિકતા બદલ?
બસ એ આજે સંતો આ પ્રજાને એક તો વ્યસનથી મુક્ત કરાવે છે, સારા વિચારો આપે છે, સારા રસ્તે વારે છે અને સારા સંસ્કાર આપે છે.
ઓકે, આપનો પરિચય?
મારો પરિચય રમેશભાઈ એમ લિંબાચિયા, અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવારના પ્રમુખ છું અને મારી અપ્સરા બ્યુટી પાર્લર.